એટલે જ આપણે ખોટું પડે છે, એટલે જ આપણે ખોટું પડે છે. આ પૂરો વિડીયો જોઈ લેજો, જીવનમાં કોઈ દી આ ડબલ્યુ એચ ફેમિલીમાં તકલીફ નહીં પડે. સાંભળજો, બહુ મજા આવશે અને બહુ જોરદારની કહાની છે. આના ઉપરથી તમને જિંદગીમાં ભૂલાશે નહીં. એક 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 વાર્તા કહું, ટાઈમ હોય ને તમારી પાસે થોડો, ન હોય તો સાંભળો, કારણ કે તો આવડી જાય. એક વખત સમયના માલિકો આ બધા એક ફેમિલી જ છે, બહુ હળી મળીને રહેતા. એમાં એક દિવસ થયો ડખો. પેલા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા આખી ડબલ્યુ. એમાં એક દી થયું બાંધવાનું, બાંધવાનું થયું એટલે ધોકે ધોકે આવ્યા. એક બે તો તલવારું કાઢી. એમાં આ હું તો ભાઈ બહુ અઘરો, અરે બંદૂક જ લઈને આવ્યો, કયો બોલે હે ભડકે દઉં. બાજવાનું થયું એટલે એની વાત જવા દ્યો, જબરા પાયે સમાધાન જ ન થાય ને એવું જબરા પાયે થઈ ગયા. ઢીકાન પાટેન પાણા ને આમ તમે જો તો બળે ને મન પડે એ મીંડા મારવા. પછી હવે બાંધ્યા, પેલા જોઈન્ટ ફેમિલી નોખા જ પડવાના. તો આ બધાને અંદરો અંદર કઈ વાંધો નતો. એને તેનું જૂનું પુરાણું જ નામ રાખ્યું ડબલ્યુ એચ ફેમિલી. પણ આ ચારેને અંદરો અંદર કઈ વાંધો નહીં, એટલે એને અલગથી નવું ઘર બસાવવાની કોશિશ કરી, એને આપ્યું ડબલ્યુ એચ. અને હું તો રાણો રાણાની રીતે ભાઈ, કોઈ હારે મારે રહેવું નથી ભાઈ, મને એક હારે હળતું ભળતું નથી. કે એક ફેમિલીના ત્રણ ભાગ પડી ગયા. કેટલા? ત્રણ ભાગ. એટલા એટલા ના એટલા. હવે તમને એમ થાય સાહેબ ભાગલા શું કામ પાડ્યા? હવે જો હું તમને એક વસ્તુ કહું કે આવી કહાની તમને એક જ વાત માટે કહેવા માટે આવી છે, કારણ કે જ્યારે હવે આપણે એના પ્રશ્ન બનાવવાનો હોય ને, હંમેશા યાદ રાખજો, આપણે અત્યાર સુધી એક જ વાક્ય રચનાથી બધાય પ્રશ્નો બનાવતા હતા, પણ એવું ન હોય. જે આ ફેમિલી રહીને વોટ વેર વેન આ અહીંયા સુધીના આ લોકોની વાક્ય રચના અલગ આવે, આ ચારની વાક્ય રચના અલગ આવે અને આની વાક્ય રચના અલગ આવે. મતલબ મારો કહેવાનો એવો કે એક ડબલ્યુ એચ ફેમિલીમાં ત્રણ પ્રકારે વાક્ય રચના બને અને ત્રણ અલગ અલગ રીતે બને. આપણે એક જ હરખા ઝીકમ ઝીક કરતા હોય એટલે જ આપણે ખોટું પડે છે, એટલે જ આપણે ખોટું પડે છે. આ પૂરો વિડીયો જોઈ લેજો, જીવનમાં કોઈ દી આ ડબલ્યુ એચ ફેમિલીમાં તકલીફ નહીં પડે.